વાવ થરાદ જિલ્લા પોલીસે દારૂ અને જુગાર વિરુદ્ધ શરૂ કરેલી કાર્યવાહી હેઠળ સુઈગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કામગીરી દરમિયાન કુલ નવસો ને ચોર્યાસી બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયર કુલ કિંમત રૂપિયા બે લાખ અડત્રીસ હજાર છસો ને બત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ તથા જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાના માર્ગદર્શન હેઠળ દારૂ અને જુગાર સંબંધિત ગુનાઓને અટકાવવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સૂચના અંતર્ગત વાવ થરાદ જિલ્લાના SOG ઇન્સ્પેક્ટર એજી રબારીના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગ દરમિયાન આ સફળ રેડ હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર સુઈગામ ગામની સીમ નજીક ખાનગી સૂત્રો પાસેથી બાતમી મળી હતી કે સ્થાનિક ઈસમ વિપુલભાઈ શંકરભાઈ રાજપૂત રહે સુઈગામ આનંદનગર પોતાના કબજાવાળા ખેતરમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો રાખીને તેનું ગેરકાયદેસર વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે SOGની ટીમે રેડ કરી ખેતર વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે રાખેલ વિદેશી દારૂ બિયર બોટલ નંગ નવસો ને ચોર્યાસી મળી આવી હતી. દારૂના કાયદા હેઠળ આરોપી વિપુલભાઈ શંકરભાઈ રાજપૂત વિરુદ્ધ સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી વાવ થરાદ જિલ્લાના પોલીસ તંત્રની દારૂ વિરુદ્ધની કામગીરીને વધુ વેગ મળ્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષકે જણાવ્યું કે દારૂ અને જુગારના ગેરકાયદેસર ધંધા સામે કડક પગલાં ચાલુ રહેશે અને આવા તત્વો સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવવામાં આવશે.